મીઠું મીઠું બોલે અને પરાણે રાખી અને પોલીસ હારે લાવી અને અમારે પરાણે સાતની વચ્ચે થાંભલા ખોડે ને એટલું અમને દુઃખ લાગે છે. અને જીમ જમીન લીધી એને ખબર નથી અને હારે કોટી અંદર લાવી અને પાછા ઉપાડી જ જાય છે.
તમારી શું માંગ છે?
અમારી એને માગ છે કે જેટલી જમીનના ભાવ છે એટલા જમીનના ભાવ એના હપ્તા અમારે ત્રીસ લાખની જમીન છે અને એ અમને ચાર લાખ રૂપિયા દઈને ઉભા રહે અને આખી વાડીની કિંમત ઘટી જાય છે.
તમે એવું નથી કીધું ને?
હું મેં એમ કીધું તું કિનારમાં જઈને ડીમ કરી દઉં, ખોટો હોય તો એમ કીધું તું.
નથી, પણ શું કારણે કીધું તું? તમારે તાનાશાહીના હિસાબે કીધું તું એને.
હું હાલત મારવાનો જ જતો.
તમારી તાનાશાહીના હિસાબે પોલીસની તમે નહીં હા હિસાબે તમ રેકોર્ડિંગ ચાલુ રાખો.
હા, તાનાશાહીના હિસાબે,
અને આ સાહેબ એમ કે હા હા એના કારણે કીધું હે, બાકી તમે નીચે ઉતારજો એને.
તાનાશાહીના હિસાબે એમ કીધું તું કિનારમાં ઝુમકો મારું.
જો રઘુભાઈ, એક મિનિટ ભાઈ, એક મિનિટ ઉભા રહ્યો, બરાબર? હું જાવા હું જાવા સાંભળો પેલા.
હા હા ભાઈ, તમે કોણ સાહેબ? આ ભાઈ શું કીધું? શું કીધું તમે સાંભળ્યું ને?
હવે હવે અત્યારે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો પેલા, વાત સાંભળશો?
હવે આ રેકોર્ડિંગ ચાલુ જ છે. તમે તમે સાહેબ એમ વાત કરતા હોય તો. હા સાંભળી છીએ.
હું પોલીસ સ્ટેશને જવા દઈશ, હું રઘુબાને ગેરંટી આપું. તમને મારી ઉપર ભરોસો હોય તો જવા દો, અને સાંભળો પેલા, અને તમને નો
ભરોસો સાહેબ કઈ રીતે હોય?
આપણે સાહેબ બધું આપણે
ભરોસો હોય ને તો તમે અહીં ઉભા રહ્યો.
રઘુભાઈ અહીંયા નહીં ઉતારવાનું થાય, પોલીસ સ્ટેશન નથી જવાનું.
આપણે બધું સાહેબ કરશું, એને ઉતાર મેકો, આપણે બધું
બધું જે કરવું પડે તે કરજો, બાકી ના તો બધા
હું પોલીસ સ્ટેશન જવા દઈશ, પોલીસ સ્ટેશન જવા દઈશ.
અમારી ઉપર એને અન્યાય કર્યો, મરી જઈશું. તમારે ફાયદા કરવા તો કરો. મારા છોકરાને પોલીસ સ્ટેશન બહાર નથી લઈ જવાનો સાહેબ. તમારે તમારે તમારી ઇજ્જત રાખવી એની રાખવી.
પોલીસ સ્ટેશન નહીં જાય, બાકી એની ગેરંટી અમારી છે. છોકરો અમારો છે.
મારી ઇજ્જત રાખવી હોય ને
ના સાહેબ એ નહીં રે.
તો તમારે અમારી ઇજ્જત તમારે અમારી રાખવી છે. એમના સાહેબ જતવામાં બાકી નથી રાખી, ભોસડી ના હોય એની મારો હાથ વાર મારે લાવો મારી આમે. એમને ખબર નથી આ બીજી વાર ગાડી મોકલી ને.
કોણે?
હા, અદાણી વાળાએ.
એટલે તમે એમ કહો કે હવે તાના તાનાશાહી તમારી હશે.
બે મિનિટ,
તમે એમ કહેતા હતા કિનાલમાં પડી જાય, એટલે કિનાલમાં તમે આ કરો એટલે પડી જ જાય ને.
હું બધોય રસ્તો કાઢ દઈશ,
તમે આ આ પ્રશ્ન દબાણ કરો એટલે કિનાલમાં ન પડે શું થાય? કેનાલમાં ન પડે શું થાય?
હું બધોય રસ્તો કાઢ દઈશ.
શું રસ્તો શું રસ્તો કાઢશો?
સાહેબ
અહીંયા કાઢો છે રસ્તો કાઢવો તો
તમે તમારી અત્યારે ના ઉતારી મેકો. તમે આવો, આપણે રોડ ઉપરથી આપણે રસ્તો તમે આખા ઘનશ્યામપુરમાં કે કામ નથી થવા દેવાનું.
કોઈ પણ સાહેબ કોઈ કેનાલમાં ન પડે. હવે આ પતી જાય પછી
એને હવે જોવાનું હોય ઘનશ્યામપુરમાં નહીં, હા પકડામાં નહીં.
હું તમારી ગાડીમાં હું બેસી જાઉં, બોલો. હાલો, હવે
ના એવું નહીં.
ના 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 એવું નથી કરવાનું. અત્યારે આ છોકરાને ઉતારવાનો, પછી જ કરવાનો, ત્યાં લગી નથી કઈ કરવાનું.
મેં મેં સાહેબ તમને દસ રિક્વેસ્ટ કરી, એને કરી, મેં રિક્વેસ્ટ કરી મારા અત્યારે તમે જતા રહો, આપણે રાત્રે બેહી અને રસ્તો કાઢશું.
આ તમે રાઈટ જે.
મારું નામ પૃથ્વીરાજ હીરાભાઈ ડોડિયા. બનાવમાં એવું હતું કે હું હાજર નહોતો ને અમારા કુટુંબના પણ કોઈ સર્વે નંબર ઘરના કોઈ પણ હાજર નહોતા. અને બપોરે અમારામાં ફોન આવ્યો હતો કે વાડીએ થાંભલો નાખવા અમે આવ્યા છીએ. અમે એમને કીધું કે તમે પહેલાં અમારી યાર ચર્ચા કરી લો અને પછી તમે બીજું જે કામ કરવું હોય કરજો. અમે કોઈ હાજર નથી, અમારી ગેરહાજરીમાં કામ ન કરતા. તેમ છતાં એ પોલીસની પૂરેપૂરી પ્રોટેક્શન સાથે અમે કે દાદાગીરી કે ગુંડાગીરી કરી નથી તો પોલીસ શું લેવા લાવી જોઈએ એમને?
અહીંયા જતા મને એમ કહેવામાં આવ્યું, તમારી જમીન હોય તોય ભલે, બીજાની જમીન હોય તોય ભલે, ગમે એની જમીન હોય, તમારી એ છે તમારી રીતે વળતર દઈ દઈશું કે જે દેવાનું હોય છે. અને એમ કહીને કે આજે કામ કર્યું હોય ને કાલે કરવાનું હોય, તમારે થતું હોય કરી લેજો. આ રીતની ચોખ્ખી પોલીસની પ્રોટેક્શનમાં દાદાગીરીથી ધમકી દઈને કામ એમણે કરેલું છે. અને અમે એમને કીધું કે અમારી જમીન હોય તો અમને અમારા ભાવ પ્રમાણે વળતર મળવું જોઈએ. તમે કોઈ એ એમ કે અમે કઈ વળતર તમારે લઈ લેવાનું, અમારી જમીનની વેલ્યુએશન એ કરવા વાળા કોણ હે? કલેક્ટર સાહેબ રહ્યા, એ એમની મહેનત મજૂરીથી કલેક્ટર સાહેબ થયા આઈપીએસ. તો અમારા બાપ દાદાની જમીન રહી, અમારા બાપ દાદાને પરસેવાથી થઈ, કલેક્ટર સાહેબના પરસેવાથી નથી થઈ. અને એમ કહી દે કલેક્ટર સાહેબ અમે હુકમ કરી નાખ્યો, કલેક્ટર સાહેબે કીધું હે, તો કલેક્ટર સાહેબ રહ્યા એમનો પરસેવો પાડીને તમ તાર જમીન દે, જમીન કરી નાખે સો વીઘા, અને પછી અહીંયા ગમે એના હુકમથી કે કામ કરવા દે. કલેક્ટર સાહેબ એમના પરસેવાથી બધું કામ સંભાળે, એ બધું સાચું, પણ ખેડૂત એ જમીન એને ઊભી કરી એને ખબર હે. અને અત્યારે જે વળતર આપે તો એ અત્યારને એમ કહે કે અમે અત્યારના જે ભાવ એ પ્રમાણે જોઈને વળતર આપી, તો એ કઈ એક વર્ષનો મામલો એ કઈ ત્રીસ પાંત્રીસ વર્ષ આજીવન લાઈન રહેવાની છે. તો અમારી જમીનની વેલ્યુએશન તો આજીવન ખરાબ થઈ ગઈ ને. અમે એમ કહે કે અત્યારે અમારે વળતર નથી જોતું, પચાસ વર્ષ પછી અમારે આજુબાજુના એરિયામાંથી જમીનનો ભાવ હોય પાંચ કરોડ રૂપિયા હોય ભાવ વીઘાનો, તો પાંચ કરોડ લેખે વળતરી આપશે ત્યારે એ વખતે. તો એ અમારો ટોપિક એ છે કે અમે એમ કહે કે અમે અત્યારના ભાવ પ્રમાણે વળતર દઈ દઈ, પણ અત્યારના ભાવ પ્રમાણે વળતર દે, જમીનની વેલ્યુએશન ડાઉન કરે એનું આ એ થાંભલો રહ્યો પચાસ વર્ષ અહીંયા રહેવાનો, ત્રીસ વર્ષ રહેવાનો, ત્રીસ વર્ષ પછી જમીનનો ભાવ બાર લાખ અત્યારે દે તો બાર લાખ જ છે, એનો ભાવ એક કરોડ નહીં થાય એમ ખાતરી. અને એ એક કરોડ એમ કે સરકારી કામ છે, તો કલેક્ટર સાહેબ અને સીએમ સાહેબ એમ કહી દે કે આ લાઈન રહી એ સરકાર ઊભી કરે છે, એટલે ટોટલે ટોટલી સરકારનું આમાં હિત છે અને પબ્લિકનું હિત છે. અદાણીનું એક પણ રૂપિયો આમાં કમાવાની નથી, અદાણીની લાઈન નથી. એ જાહેરમાં આખી ગુજરાતની જનતાને સ્ટેટમેન્ટ આપે, લખાણમાં આપે, તો અમારે એક રૂપિયો નથી જોતો, અમે સરકારને દાનમાં દઈ દે અમારી જમીનો, તો અમારે કામ કરવા દેવાનું થાય, એક રૂપિયો નથી જોતો. પણ મેન માંગ એ પ્રાઇવેટ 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 લાઈન ચાલુ થાય અને સરકારી પ્રોટેક્શન લેવામાં આવે અને ખેડૂતને દબાવવામાં આવે. એટલે મેન અમારો ટોપિક એ ત્રીસ વર્ષ પછી ત્રીસ વર્ષ લાઈન રહેવાની છે, તો ત્રીસ વર્ષ પછી અમારા જમીનની વેલ્યુએશન એ નક્કી કરશે કે જનતાને જમીનની વેલ્યુએશન અમારી એ ડાઉન થાય કે ન થાય, પહેલા એ પ્રશ્ન હોય. તો એ એવી છૂટી દઈ દે કે થાંભલો આવે અહીંયા અમે એને એની છૂટી આપી દઈશું, કોઈ પણ જગ્યાએ એને કરી શકો તમે, થાંભલા નીચે તમે બિલ્ડિંગ બાંધી શકો તો અમારે એક રૂપિયો નથી જોતો. મેન વસ્તુ આ છે.
આજે તમારી સાથે શું વર્તન કરવામાં આવ્યું હતું?
અમારી સાથે વર્તન કરવામાં આવ્યું એ અમને ખોટા કહે, એટલે અમારે કહેવું પડ્યું અમે ખોટા હોય તો અમે તમતાર કિનારમાં જીવ દઈ દઈ, અમારું નથી પોલીસ સાંભળવા વાળી. એમ કે મામલતદાર સાહેબ પાસે જો, મામલતદાર સાહેબ અમારે સાંભળવા વાળા નથી, બરાબર. અમારે અદાણી વાળા કે એ રીતે હાલવાનું, તો આ અદાણી વાળા કે એ રીતે હાલવું, એના કરતા તો ભગવાન પાસે ન વયા જવું વાળું. આમાં પ્રાઇવેટ કંપની કંપનીના નીચે જીવવું એના કરતા જીવ ટૂંકાઈને ભગવાન પાસે વહી જવું સારું.